હા, મારું Royal Funny Boy હા.
ચા કરતી
ભાઈ, મને ખબર હતી કે દાળમાં કાળું છે લ્યા. તમે ષડયંત્ર કર્યું છે મારા બંનેવીને, તમે બેને માર્યો છે લ્યા.
ના બાબુલાલ, અમે કોઈ વાત જ નહીં કરી.
અલ્યા, આ રેકોર્ડિંગ મારા બહેન તમને ખબર છે, હું હંતાઈ રહ્યો છું. તમે બેને હું વાતો કરી બધું રેકોર્ડિંગ છે, પણ હું તમારા જેવો થવાનો નહીં લ્યા. હવે તમે અમે જેલના હરિયા જ ગણો લ્યા. તમે ગોમમાં શોભવા બેઠા નહીં, તમે જેલના હરિયામાં શોભવા છો ભાઈ. તમે આ બધું રેકોર્ડિંગ છે મારા બંને તમે કહી દા, મારે બધું રેકોર્ડિંગ થઈ ગયું છે લે ભાઈ. અને પહેલાથી મને ખબર હતી કે દાળમાં કારું છે, દાળમાં કારું છે. આપણે આમ તમે જો ઓનો રંગ જોવા આવે જોઈ રહ્યા અમે. હેડો મોમો શું કરે?
તખા તખા નવું લાયો, કોક નવું લાયો મોમોઈનો.
સરપંચ, સરપંચ, આગળ બિલ્લો હોય શોતી હોભળી ગયો તો હોય શોતી આવી ગયો હેતરમાંથી.
અને આપણે હાલે તમે સહી કરી ના છીએ.
મોત છે, મોત છે.
તમે તો પણ એનું મોત તો પણ આપણું મોત આવ્યું.
પણ તમે ભલા આદમી હું કરો છો? પાટલી પૂંટું આમ નજર બજર કાઢો કે નજર વાળો કોઈ હોભળે છે કે નહીં હોભળતું એ?
પણ તમારી ઓમ નજર જો, હું ઓમ ઊંધો બેઠો તો ને.
અરે ભલા આદમી, કેસ ખતમ થશે, ભારે થશે.
અને એને મારે છે ના કેસ કરવા માટે અમે હાલ કેસ કરી દે ને સરપંચ સરપંચ બધા ધૂળ ખાઈને જતા રહો અમે હાલ સોય ના સોય.
હોશિયાર છે, ઘણો હોશિયાર છે. અમે કોક કાંડ ખેલવો પડશે. ચા કરતી કેટલી તો ગરમ ના ગરમ રહેવાની. ઓય આવો.
ના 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 કાકા ભાઈ, એવું ના કરાય હવે.
હજી ફાટા છે, હજી બીવાય છે. અરે ભલ ભલા કાંડ ખેલી દીધા તકાએ, ભલ ભલા. આ મોમા જેવા તો ઘણા હેડ્યા, ઘણા જેવા જતા રહી. હેડો આબુ છે કે નહીં આબુ?
પણ એવું ના કરાય.
હું કાયદેસર કેસ કરી નાખો કે ભાઈ સરપંચને મર્ડર કરાવી તો કાભી ભાઈ.
ના કરાય કાકા ભાઈ.
આવું છું લેડો.
સાથ આપો છે કે નહીં આપો?
આપું સાથ.
આ કેવો ષડયંત્ર રચ્યો છે હોય. હવે આ તો હું મારા ભોણાનો પેલી બહેરી પહેરવાનું હતું એ કહેવા ગયો અને પછી મને ખબર પડી કે વાહ ભાઈ વાહ, હોય કેવો ષડયંત્ર રચ્યો ને કેવું કર્યું છે. કોગરે આયા, લાકડે આયા મારા બેટા સરપંચ તખો બે જણા અને ટોલ્યો કરાવી. આ કેવો નાટક કર્યો છે હોય અને મારા બંનેવીને મારા બેટા પતાયો. આમાં અમને જેલના હરિયા ગણાવ ને તાણે મેલું, તાણે મારા બંનેને આત્માની શાંતિ થાય. તખલો અને સરપંચ બે જેલના હરિયામાં જ શોભું. આ તમ કે મારા ભોણિયાને કાલે મારી નાખે, પૈસા જ્યાં પૈસા જ મારી નાખે, મારા બંનેવીને કાલે મને મારી નાખે, મારા બેટા ભોણિયાને મારી નાખે. આ તો અમને પોલીસ સ્ટેશન જઈને હરિયા ભેગા કરાવ તાણે મેલું આને.
સરપંચ બાબુ, બાબુને પટાવવો પડશે,
દોડો દોડો, અમાર ગયો.
બાબુને પટાવવો પડશે કે મોત છે આપણું. આપણો સરપંચ, બાબુના બધી વાત ખબર પડી જઈ છે બરાબર. પોલીસ કેસ કરી દેશે ને તો આપણે બે જલના હરિયો માટે ફિટ થઈ જઈશું. અને પટાવવાનું કરો.
પટાવો પટાવો, પણ એમને શોધી પટાવશે, કોક લાવવું જ પડશે કે.
લે સરપંચ,
લાયો તખો લાયો. ના હોય તો તમે અરે લ્યો.
લે તમે રાખો. ખબરો, અમે પટાવવું પડશે હવે.
ફાઈનલ
પટાઈએ નહીં ને તો આપણે જેલમાં જતા રહીશું.
હળીએ ઘંટા થઈ જાવ માર તો.
એક તો જો ના બીજો એ સહા.
એ પછલાને હો રાખવા એને મેં કલે ઉપર આલી ખોટું.
ચા કરતી કેટલી ગરમ ના ગરમ.
હા, એ તો કોમ તો બધું પતી ગયું. મમા, ઓ મમા, મમા, અરે મોમો તા તો કોણ છે? મોમો, મોમા હજી નહીં આવ્યા? હું તા શાના જતા આપણે હું ઘેર જતા મંગુમાં ઘેર જતા. મને જા દે, ઘેર જા દે, બોલી આવું. ખાન તમે 12 વાગી ગયા છે, ખાવું પડે તા જા દે. સપના ઘેર જાય છે મોમો તો જોતા આવું.
આ કેટલો વહેલા વહેલા ટિફિન નો બિફિન નો વાહન કેટલો ભેગો થઈ ગયો છે. આ છોકરો એ ટિફિન બાપડાને રોજ બની આપવું પડે, તાનો નોકરી જાય છે. નહીં બાપડા બપોરે ખાવા જોવો કે ના જોવો આપણે કહીએ પણ.
મંગુમા, હા, મોમો આયા હતા? મોમો આયા હતા?
આય બેટા.
મારા મોમો આયા હતા કા?
ના, તા મોમો તો આય નહીં આયા. હું સાલ લેવા જઈ હતી, સાલ લઈને આટલો વાહન ધોય ને હવે વાહન મેલું છું ને હવે રોધવાન કરું છું.
તો ચમ નહીં આવ્યો કાં? આજે હા, કોક કે મુકા આવ કે તો આવ કે
ના, નહીં આયા. ના આયા નહીં. હવારો હવારો ડોહો શીખર ઘેર હોય તો ખબર નહીં આયા હોય, પણ હું શું તો હજુ સુધી નહીં આયા.
નહીં આયા ના?
ના. અને તું ખાધું બેટા?
ના, ખા બાકી તો હોવા.
એવું હે? તો વાંધો નહીં, હું રોધું હેડ.
હા હો, હા, હું આવું, હું મારા મોમા હોકતા હો.
હા હા હા, કશું વાંધો નહીં. આ ડોહો, આ ડોહો, આ છોકરાની કેટલી હાઈ લાગશે. ના ના, કેટલી હાઈ લાગશે. હા, કેટલો ફૂલ જેવો છોકરો ને અત્યારે બાપ ને મા વગર થઈ ગયો છે, એકલો પડી ગયો છે છોકરો. ના ના, શું કરવાનું? બાયડી સાથે આવતી નહીં રોમ આબુ ના પડે બાપા, છોકરાની જિંદગી બગડી જાય.
અમારા દિયોર વાળીના ભરવાનું પાણી વાળવા મેલે એટલા જો ચો ભરાવ કરીને મેલ્યો છે. હમણાં જાતે કલાક વાળી ભરવાની હોય તો ખબર પડે હવે. એટલે મફતના પૈસા લઈને જતા રે, એ જતા પેલા બોરવાળા.
અલે તકાભાઈ દોડજો દોડજો જલ્દી ફટાફટ.
અલ્યા શું થયું? શું થયું?
અરે વાઘ આવ્યો છે ગોમમાં યાર, આવ્યો તો આ બાજુ.
વાહ ના
અરે ગોમમાં વાઘ આવ્યો છે યાર, ભોખરોમાં આવ્યો છે.
છેડો સાથે
મોટો દેવ છે કયો, કોઈ આવ્યો જ નહીં કા?
મોટો દૈંક વાઘ આવ્યો છે. તો દેખાય.
ના લે હેડો, હું આવું હંગાથી.
અરે ના ભલાજી, તમને વગાડો તમારે નહીં આબુ યાર.
અલે ભલા મોણો
હા
તમારે પેલો કાગળિયો અમે હોજાય છે, સહી સિક્કા કરી દઈએ તમારા.
આ સહી સિક્કા મોય જાય. લે હેડો, અત્યારે હંગાથી હું આવું.
તમારે નહીં આબુ. હેલો. ના ના, તમારે નહીં આબુ, વગાડો તમને હોય રહ્યો થાય.
નહીં તકાભાઈ, હોંગ કોંગ સમજાઈ દો યાર. તમે ઘેર જજો, તમારે સહી સિક્કા કરવાનો છે, દાખલો લેવાનો છે.
લેવાનો છે.
હા તો ફટાફટ ઘેર જતા હતા.
ઘેર તો તારો વાગાડો હંતાઈ દો છોકરાને બોકરો બધો. ઓ વાહ.
મારા બેટા મને કીધું વાગા, મારે તો ફાટ લાઈ જાય.
જેમના હરિયા ગણાવ ને તાને મેલું હું અમને છોડું ના. આ પોલીસ સ્ટેશન પોકું છે ગમે તે કરીને. પોલીસ સ્ટેશન જવું એ જવું મારા છે. હા બેટા, મારા બધે જ મારી નાખ્યો હરિયા. હું ના છોડવા દઉં. પોલીસ સ્ટેશન જાઉં, ફરિયાદ કરું, તાને ના છોડું કદી એમ. અને જેના હરિયા ભણાવડાવ ને એને જ આ ખબર પડશે. તાને મારા બધીને આત્માને શાંતિ થશે.
મેલ પછી આ ધોકો મેલ બીજો હજી માથામાં.
પકડો. બધા ના મેલાય પાછું. લોચા વાગ.
રેકોર્ડિંગ ડિલીટ માર,
લોહી આવાજ લોચા વાગ.
ડિલીટ માર રેકોર્ડિંગ. ચા કરતી કેટલી ગરમ ના ગરમ રહેવાની. આયા જો લુંબો ખાવા. ડિલીટ માર દે, માર દીધો. મેલ દે ફોન. અમે તો
ફોન આપા મારા રાખી.
ગુજા મેલ દે ફોન, આપણા ભાઈ ના રખાય.
ફોન આચી છે.
ખબર
શું કરશું કેજો?
મને દાટી કૂટવો પડશે.
હા સરે દીધો.
ઘેરથી કજિયારી અને પાવરો બે લેતા.
કદારી લાવ કદારી.
આ ઢગલા પર દાટી દેવો.
દાટી દઈએ.
જા,
કઈ તમે બધી તપાસ કરી જીતા ના પટે દેવ પાછા.
જતો રહ્યો, જતો રહ્યો.
હું લેતા આવું પાછી.
એક ધોકું તમારે સરાઈ દીધા.
હા, આવો વાંધો નહીં.
ચા કરતી કેટલી ગરમ ના ગરમ રહેવાની. તખોજીને સરપંચ બે કાયમ અમર રહેવાના.
હા બરોબર, હું લેતો આવું
જા ખબર પાવરો ને કજિયારી બે ને દાટી કૂટવાનો છે.
તાત્કાલિક.
હા, ગામમાં ખબર પડવી ના તો જા લેતા જા.
હાલ જ લેતા આવું.
જો ને કાંઈ નહીં. ચા કરતી તો કેટલી ગરમ ના ગરમ રહેવાની. બધું હોય જોણી જાય એટલે મારે પટાવા પડ્યા હોય તો. બાઘર બિલ્લો તખાજીને પટાવા આવ્યો છે. હજી ખબર નહીં કે તખોજી તો સેવા માણસ છે, સેવા કાંડ રચેલા છે. અરે હા સર, મને દોડામ દોડામ તો અનાજ એરી. હજી કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. હા, હવે આમ શાના આવશે શિખર.
કે શું જતા રહ્યા છે હવારોના? ખોળવાય શું જવાનું હોય શેરી શેરી.
મંગુ, એ મંગુ, પાવરો પાવરો લાજે, પાવરો લાય જલ્દી ફટાફટ પાવરો લાય.
હા, શેમ
કોમ ચાલુ કર્યું છે.
હનુ?
આ પેલો જાવરો ને પેલો બધું કરવાનું તખાભાઈ ને છે ને એ પંચાયતમાં મેકીને આવ્યો.
હા,
જાવરો ને બાવરો બધું લાવે આજે લાય જલ્દી લાય.
આ રહ્યો, આ રહ્યો. તે ડોહાન ના મોકલાય સરપંચ સાહેબ?
ઈવાન મેકલ્યા છે પણ મારા થોડું કોમ હતું, ઇમરજન્સી આવી ગયું ફટાફટ હોય.
એવું હોય એમ?
હોવા,
ઓવે, મૂકી કીધું હતા ને હવારોના જ્યાં છો ઝાડવાને કરો છો એમ?
જાવરો ને એવું બધું કરીએ, ખાડા પૂરીએ છીએ.
હા, કશો વાંધો નહીં.
હા, જલ્દી જવું પડશે.
પૂરો પૂરો. અત્યારે તો ઝાડવો એ બહુ મહત્વનો છે. અત્યારે બધો મોદો પડો છે, આ ઝાડવાના કાપ્યાના કારણે મોદો પડશે, શ્વાસ મળી ના રહે એટલે આવું બધું છે. તાણ કુદરતી વસ્તુઓ તો જોવું આપડે. વાવ તઈ તાર.
પેલા તકોભાઈ વાત જોઈ રહ્યા છે શિખર.
ચલો ભરો.
હું થયું હમણાં?
અરે આ મારા મોમો આવ્યા હતા તો આ કે આ ઘરે આવ્યા હતા.
ચોકન આયા છે તારા મોમો?
અરે મને કઈ જતા કે હું આવું કે તો કઈ
શું આયા નહીં તારા મોમો? શું આયા છું મારા ઘેર આયા જ નહીં.
નહીં આયા તાર
નહીં યાર, મારે થોડું કોમ છે, જલ્દી તું મને જવા દેજે.
હા ના રે ને કહેતા બપોરે.
મને નહીં ખબર, પેલા ઝાડવા બસ મારે જવા દેજે તું મને યાર. એક તો
હા મોમો જ્યાં છો કાં.
કેટલા રે આયા જ્યાં કા ભાનું ભાત લઈને પછી તો જો, પણ તમે જ્યાં આદમી તમને યાર શરમ જેવું છે કે નહીં? શું લાયા પાવડો?
ઘેરથી લાયો, તારા ઘેરથી.
હા હેડો ગુડજો
આપણે મંગુ મંગુ શિખર સ્વાતિ વચમાં આવી જાય, બખાડા કરતી હતી.
કદિયારિયા ના લાયા ભલા આદમી તમે યાર.
કદારી હતી જ નહીં, કેવું લાવે.
ગોડો ખાડું ગોડી દો ફટાફટ, ખાડું ગોડો.
હા ચડી ગયો. અને હું કહું છું ડોમરો ભેગો થયો તો વચમાં પાછો
તે કોઈ કીધું જ નહીં કા?
કશું ના કહું, તમને ખબર છે ને આપણે એને ના કહેવાય પાછું.
અરે શું જતું તું વંથરું?
ખબર મને કે તમારા મોમા જોયે, મેં કીધું તારા મોમો મને ખબર કીધું કે તમારા ઘેર આવ્યા છે. મેં કીધું મને ખબર નહીં કીધું મારા ઘેર બેર આવ્યા નહીં કીધું.
કોઈ ખબર તો પડી નહીં કા?
નહીં પડી સ્વામી
મેલું તું કે વંતરા ને પાવરો તોની ભોડા ઉપર એ પટી જોત.
ના નહીં મેલું. આપા હવે ખાડો કરજો હોય તો કરો તો
આના વાત દાટી ખોટું હોય.
સારું જલ્દી.
હોભળો સરપંચ, આ તો આના જેવા તો હજી ઘણા હેડા આવશે ને તોય મેળ નહીં પડે.
હા હા વાત સાચી છે. આપ કોઈને ખબર નહીં પડવા દેવાની ગમો. અને મંગુવારી મને પૂછે હું લેવા છે કે પેલો ઘેર મેકલ્યા હતા.
આના માટે
અરે કીધું તારા ઘેર શું કોમ છે કીધું.
એને ખબર તો નહીં પડી કા?
નહીં કીધું, મેં કહ્યું ઝાડો સોપા જાય છે એમ કીધું છે.
હા બરાબર. એ ગોળામાં તો હાથ ભલા આદમી ગોળો તો
તમે હા હું ગોડું યાર, એમાં હું છે આપડે
ગોડો ગોડો. આ તો મજબૂત છે, તો ઊંડો ખાડો કરવો પડશે.
હા આટલા આમ તો એને નહીં પોકા, આખો મોટો દઈને ખાડો કરવો પડે જુઓ જ ખરા.
ગોડે સાથે તાર ઊંડો ખાડો કરો.
હા
ખાડો ગોડીને દાટી જ કોડો. હવે જે લે હેડે આવે ને ભંડારી જ દેવા છે બધાને.
હવે અમુક પડે ખબર પડે
જેવો ઘાટ એવો સમય વીતી લેવાનો.
તાન ગમે તે પણ સારું હેડો ને પૈસા અંગાથી એ જતા રે.
કરો આવો
બે જણા વખત ઉપર વાતો કરતા ગમે તે
એ ગોડો જલ્દી ફટાફટ. ફોન ઉજી ઓમ નામે ભંડારી દો તાર. એટલે સબૂત એ રેકોર્ડિંગ કર્યું છે ને એ બધું મોય બતાઈ જાય.
જવા દેવાનું ફોનમાં સબૂત. હાર આ તો હાર આ તો આવી જાય ને કામ હાલમાં આપણો સરપંચ બરોબર બધું નીકળી જોત.
ગોડો ગોડો ઊંડો ગોડો ખાડો. અમે તું ઉપર અરે જમીનમાં અને વસી અમે સરપંચ ને તખોજી બે.
તું ચિંતા ના કરતો હમણાં તો અમે સંભાળશું.
તમે ગોડજો ભલા.
આ મોટો ખાડો કરો પાછા.
આન હું આગળ ગોડો થઈ હમણાં 5 વાગી જો હમણાં હાલ.
એટલે આવું કરવી ખરા બપોરે. એ તખાબા, આ તખોબાને ખરા બપોરે શીખર હું કરે છે ને એ જ ખબર પડતી નહીં.
પૂરો પૂરો દાદા કમ્પ્લીટ પૂરજો, આમ હરખીથી પૂરજે પાછા.
સરપંચ ને બે જણા. ઓ તખાબા, ઓય ડોહા, શું કરો છો?
ચિંતા ના આપણે પેલી નહીં કરવાની. હા હા હા,
હા હા ભાઈ, આ સરપંચ ના તમે ભૂંડ મળી ગયું તું કા?
આવો કરો છો? હા, અને આ
લે દાટી દીધું
દાટી
લાકડીઓ ને બાકડીઓ ને દુકાન બોકાન બધું લઈને આવ્યા, શું કરો છો તે? આ બધું લઈને પાવરો ને બાવરો.
કોઈ દુકાને આ તો હાથ અડાવ ના પણ છોકરા, એટલે આમ ધોકાથી પેલું એ કરીએ, બીજું કોઈ નહીં.
ભૂંડ દાટી.
બરોબર બરોબર બરોબર.
ભૂંડ આટું બીજું કરે. આ તો છે ને આપણે વ્યવહારમાં જે થતું ને એ તો કરવું પડે. હવે ભૂંડના બચારા બહાર ના કરે, પેલો કૂતરો બૂતરો બધું ખરાબ કરે.
તે આ તો ઓફિસ બંધ હશે તાણે?
હા
ઓફિસ હા, આ તો તારું બંધ છે.
બંધ છે. બરોબર. આમ તો હું બોલો આવતો તો મારે થોડું કોમ હતું કા, તે આમ તો આવતો હતો, આમ તો હું આમ નહીં જવું તાને.
હા હા, કશો વાંધો નહીં, કાલ આવજે. કાલ તને જે કરવું હોય બધું કરી આવજે, સહી સિક્કા જે જે કરવું હોય.
મગન ધન કે હમણાં કલટી બલટી મારતા ના, ભૂંડ
છે
ઓ બસ ભૂંડા છે એટલે.
દાટ્યું છે, ઉપર આવી જાય, બીજું કોઈ નહીં હો.
હા, અરે હમણાં હાલ કરતે તો
ના, એ તો બરોબર. પણ તારે તો સેવાનું કામ જબ્બર કરો છો ને.
તાની યાર.
ગોમના સરપંચ આયા તકોભાઈ, અમે બે જણા પાછા આખું ગોમનું બધું સંભાળીએ પાછા.
અને તખોજી બધાને અમે કાંઠા પડ્યા ગામમાં લ્યો.
હા,
ના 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 ના, પણ તમને અલગ છે ને.
મારા નોકરી છૂટી કરી દે, પંચાયતમાં નહીં રહું આમ.
ના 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 છૂટી કરાય. તમે આ બધું સેવું સેવાનું કામ કરો છો ને.
ના કરાય તકાભાઈ, સેવાનું કામ કરવું પડે. આ બધું કમ્પ્લીટ પેલે કરી દેજો, પૂરી જાય એટલે.
હવે તખાબા, હું જાઉં તાન, હમણાં આવું તાન કાલ બાલ, બરોબર?
એ હા હા, વાંધો નહીં,
કાલ તો ખુલ્લી છે ને?
હા
કાલ ખુલ્લી જ છે, ચિંતા ના કરતો, તાર શાંતિથી આવજે કાલ.
હા, તો કશો નહીં હો.
એ હા. હા, તો આવી ગયો શિખર,
શિકારાવાળો ધોમડેરો કાઢ્યો છે તું આવું લેવા જોવા આવ્યો તો.
ઓમથી ફૂટ્યો.
એ તો હું પોઈન્ટ મારી દીધો કે ભૂંડ દાટી.
હા બરોબર. આ તો નક્કી ના કહેવાય, બધા જો મેળવું છે ને.
ના ઉભો ના થાય કા આટલી વધારે નાખું થોડી.
હા, થોડી માટી આ તો વળી કદાચ. હા હા,
હા તો ઓયકણ ભોણિયાન વળી પેલી એ કરવાથી
તાને હા, ભણે વિચારે છે કે મોમો જ્યો લાકડી લઈ લે.
લાકડી લઈ લે સરપંચ.
હા, મારું રોયલ ફની બોય હા.